Hello students, welcome back to my YouTube channel. તો આજના વિડીયોમાં આપણે ચેપ્ટર ફોર સાદા સમીકરણ, જે સાતમા ધોરણનું ગણિતનું ચેપ્ટર જે છે એના વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તો વિડીયો આગળ કન્ટિન્યુ કરીએ એ પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. હવે એમાં પેલી ખાલી જગ્યા છે કે કોઈ સંખ્યા એક્સમાં, બરાબર, એક્સ જે છે એ આપણને કોઈ સંખ્યા એક્સની કિંમત ખબર નથી, પણ ધારો કે એ સંખ્યા કઈ છે, એક્સ છે. તો કોઈ સંખ્યા એક્સમાં પાંચ ઉમેરતા, તો કોઈ સંખ્યા જે છે એ એક્સ એમાં પાંચ ઉમેરતા, ઉમેરતા એટલે સરવાળો, કેટલા ઉમેરવાના છે? પાંચ. તો એનું ગાણિતિક વિધાન આપણને શું મળે? એક્સ વત્તા પાંચ. કોઈ એક સંખ્યા વાયમાંથી ત્રણ બાદ કરતા, બાદ એટલે બાદ બાકી, તો વાયમાંથી કેટલા બાદ કરવાના છે? ત્રણ. તો આમાં જવાબ આવશે વાય માઇનસ ત્રણ. કોઈ સંખ્યા એમના ચાર ગણા, જો એમના કેટલા ગણા કરવાના? ચાર ગણા એટલે ગુણાકાર, તો ચારનો એમ હારે ગુણાકાર એટલે શું મળે આપણને? ચાર એમ. તો કોઈ સંખ્યા એમના ચાર ગણામાંથી હજી બાદ કરવાના છે કેટલા? સાત. તો બાદબાકી કરો અને સાત સાથે એની બાદબાકી. તો જો થઈ ગયું, કોઈ પણ સંખ્યા એમના ચાર ગણામાંથી સાત બાદ કરતા એનું ગાણિતિક વિધાન આપણને ફોર એમ માઇનસ સેવન એટલે કે ચાર એમ માઇનસ સાત મળે છે. કોઈ સંખ્યા એના ત્રીજા ભાગમાં, કોઈ સંખ્યા કઈ કીધી છે એ, એટલે પહેલા આપણે એ લખી નાખીએ, એનો ત્રીજો ભાગ એટલે એના છેદમાં ત્રણ, એટલે એનો ત્રીજો ભાગ થયો, એમાં છ ઉમેરતા એટલે વત્તા છ. તમને જેમ અહીંયા કીધું છે એમ જ તમારે ખાલી ગાણિતિક સ્વરૂપમાં તમારે લખવાનું છે. એક્સ અને નવનો સરવાળો સોળ થાય છે, તો એક્સ વત્તા નવ બરાબર સોળ. એક્સ શું છે એ આપણને ખબર જ નથી, આપણે માત્ર ને માત્ર કાલ્પનિક કોઈક સંખ્યાને છે છે એ ધારેલું છે કે ધારો કે આ સંખ્યા બરાબર એક્સ છે, તો એક્સ અને નવનો સરવાળો સોળ થાય એટલે એક્સ વત્તા નવ બરાબર સોળ. તો આ જે થયું એને કહેવાય સમીકરણ. શું કહેવાય? સમીકરણ, બરાબર. તો એને સમીકરણ સ્વરૂપે કેમ લખાય? તો કે એક્સ વત્તા નવ બરાબર સોળ. ત્યાર પછી બી ના બે ગણામાં છ ઉમેરતા, બી એના બે ગણા એટલે ટુ બી, એમાં છ ઉમેરતા એટલે પ્લસ છ, કેટલા મળે? બાર. તો બરાબર બાર. તો અહીંયા આપણને સમીકરણ શું મળ્યું? ટુ બી પ્લસ સિક્સ બરાબર ટ્વેલ્વ એટલે બાર.
જો એક્સ બરાબર ત્રણ હોય તો એક્સ વત્તા પાંચ બરાબર ખાલી જગ્યા. આમાં હું તમને દાખલો કરીને બતાવું કે એક્સ બરાબર ત્રણ કીધા છે ને, જો એક્સ બરાબર ત્રણ હોય તો એક્સ વત્તા પાંચ બરાબર ખાલી જગ્યા. હવે એક્સની જગ્યાએ શું લેવાનું? ત્રણ વત્તા પાંચ એટલે શું મળે આપણને? આઠ. તો અહીંયા જવાબ આવશે આઠ. ત્યાર પછી છે જો એક્સ બરાબર માઇનસ બે હોય તો ટુ એક્સ વત્તા આઠ, એટલે જો બે એક્સ વત્તા આઠ. અહીંયા તમને એક્સ બરાબર માઇનસ બે લેવાનું કીધું છે, એટલે જ્યાં એક્સ લખ્યા હોય ત્યાં આપણે શું લખવાનું? માઇનસ બે. બાકીનું એમનેમ, જો બે ના બે, એક્સની જગ્યાએ માઇનસ બે, વત્તાના વત્તા, આઠના આઠ. બે ગુણ્યા બે બરાબર ચાર, પણ અહીંયા એક ધન છે અને એક ઋણ છે એટલે માઇનસ ચાર વત્તા આઠ. ઓછે વત્તે ઓછા કરવાની બાદબાકી, આઠમાંથી ચાર જાય તો ચાર, નિશાની મોટા પદની એટલે પ્લસ ચાર, તો અહીંયા જવાબ આવશે ચાર. ત્યાર પછી જો એક્સ બરાબર પાંચ હોય તો પંદરના છેદમાં એક્સ માઇનસ વન, જો પંદરના છેદમાં એક્સ માઇનસ વન, અહીંયા એક્સ બરાબર તમને કેટલા લેવાના કીધા છે? પાંચ. તો જો પંદર એક્સની જગ્યાએ પાંચ માઇનસ એક, તો અહીંયા તમે લસા લઈને છેદ ઉડાડી શકો અને બાકી ડાયરેક્ટ થાય પાંચ ત્રણ પંદર અને ત્રણમાંથી એક જાય એટલે બે, તો આમાં જવાબ આવશે બે. અહીંયા તમારે માત્ર આ આન્સર જ લખવાના છે, તમને અહીંયા આવી ગણતરી પૂછેલી નથી, પરંતુ ડાયરેક્ટ આન્સર લખશો તો આ જવાબ કેમ આવ્યો એનો તમને ખ્યાલ નહીં આવે, એટલા માટે હું તમને અહીંયા ગણતરી કરીને બતાવું છું. તમારે તમારી બુકમાં આ ગણતરી બતાવવાની રિક્વાયરમેન્ટ નથી, તમારે માત્ર ને માત્ર આ જ આન્સર લખવાના છે. ત્યાર પછી છે નવમું, સોરી દસમું, જો એક્સ બરાબર બે હોય તો બાર માઇનસ ત્રણ એક્સ, જો બાર માઇનસ ત્રણ એક્સ, એક્સ બરાબર કેટલા લેવાના છે? બે. તો જ્યાં એક્સ લખ્યું ત્યાં આપણે બે લખી નાખવાના, બાકી આખું બાકીનું જે છે એ એમનેમ જ રાખવાનું, બરાબર. બાર ઓછાના ઓછા ત્રણ અને બે વચ્ચે કાંઈ નિશાની નથી, એનો મતલબ કે ગુણાકાર થશે. ત્રણ બે છ, બારમાંથી છ જાય એટલે કેટલા મળે? છ. અહીંયા જવાબ આવશે છ. ત્યાર પછી સમીકરણ એક્સ વત્તા પાંચ બરાબર બાર. હવે જુઓ એક્સ વત્તા પાંચ બરાબર બાર, અહીંયા તમારે એક્સની કિંમત શોધવાની છે. તમને એક્સની કિંમત આપેલી નથી, બાકી દર બધા દાખલામાં તમને ખાલી જગ્યામાં જે છે એ એક્સની કિંમત આપેલી હતી. અહીંયા તમારે એક્સની કિંમત જ શોધવાની છે. તો એક્સની કિંમત શોધવા માટે એક્સને આપણે સૂત્રનો કર્તા બનાવવો પડે. તો એક્સ બરાબર આ બારના બાર વત્તા પાંચ છે એ બરાબરની આ બાજુ આવશે એટલે ઓછા પાંચ થઈ જાય. તો એક્સ બરાબર બાર માઇનસ પાંચ એટલે કેટલા મળે આપણને? સાત. બારમાંથી પાંચ જાય એટલે સાત. તો અહીંયા અગિયારમામાં શું જવાબ આવશે?
સાત. ત્યાર પછી સમીકરણ બે એક્સ માઇનસ એક બરાબર ત્રણ, બે એક્સ માઇનસ એક બરાબર ત્રણ. તો આમાં પણ તમારે જે છે એ એક્સની કિંમત શોધવાની છે. તો અહીંયા જુઓ, બે એક્સ વત્તા એકને માઇનસ એક છે એને આ બાજુ મોકલું છું એટલે પ્લસ એક થઈ જશે, એટલે ત્રણ વત્તા એક. તો બે એક્સ બરાબર ત્રણ ને એક ચાર. તો આપણે ખાલી એક્સની જ કિંમત શોધવાની છે. તો બે અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં આવે તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? બે બે ચાર. તો એક્સની કિંમત શું મળી આપણને? બે. તો અહીંયા લખશું આપણે બે. ત્યાર પછી એક્સના છેદમાં ત્રણ ઓછા એક બરાબર પાંચ. જો એક્સના છેદમાં ત્રણ ઓછા એક બરાબર પાંચ. હવે જુઓ, એક્સ ઓછા એક બરાબર પાંચ, આ છેદમાં ત્રણ છે એટલે કે ભાગાકારમાં ત્રણ છે, એ આ બાજુ આવશે એટલે ગુણાકાર થઈ જશે. તો એક્સ ઓછા એક બરાબર પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર, અને એક્સ બરાબર પંદર, આ ઓછા એક આ બાજુ આવશે એટલે વત્તા એક થઈ જશે, એટલે એક્સ બરાબર આપણને કેટલા મળે? સોળ. તો અહીંયા આપણે લખવાના છે સોળ. ત્યાર પછી સમીકરણ દસ ઓછા બે એક્સ બરાબર ચાર. જો દસ ઓછા બે એક્સ બરાબર ચાર, એમાં પણ તમારે એક્સની કિંમત ફાઇન્ડ કરવાની છે. તો જુઓ અહીંયા દસના દસ. હવે જો બે એક્સને મારે આ બાજુ મોકલવા છે અને ચારને અહીંયા લઈ આવવો છે, એટલે ચાર પ્લસ છે એ માઇનસ થઈ જશે, બે એક્સ માઇનસ છે એ પ્લસ થઈ જશે. માત્ર આ બેની જગ્યા બદલાવી, આ અહીંયા આવી ગયું ને આ અહીંયા આવી ગયું, તો ઓછા છે એ વત્તા થઈ ગયું, વત્તા છે એ ઓછા થઈ ગયું. દસ ઓછા ચાર બરાબર છ, તો છ બરાબર બે એક્સ, તો એક્સ બરાબર છ ના છેદમાં બે, કેમ કે બે અહીં ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં આવશે, તો બે ત્રણ છ, તો એક્સની કિંમત અહીંયા આપણને શું મળશે? ત્રણ. તો અહીંયા આપણે લખી નાખીએ એક્સ બરાબર ત્રણ. તો આવી રીતના સહેલું ચેપ્ટર છે. જો તમે આમાં કિંમત મૂકવામાં ધ્યાન રાખો અને ઓછા વત્તાની નિશાનીમાં ધ્યાન રાખશો તો સાવ ઇઝી ચેપ્ટર મારા ખ્યાલ પ્રમાણે જે છે એ આ છે. તો તમે પણ થોડુંક આમાં ધ્યાન આપશો એટલે તમને આવડી જશે. એટલા માટે જો તમને બધાય ખાલી જગ્યામાં પણ ગણતરી કરીને બતાવું છું કે જવાબ કેમ આવ્યો એની તમને ખ્યાલ આવે. પ્રશ્ન બીજો એના જેવો સિમિલર છે. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. જો જો એક્સ બરાબર ત્રણ હોય તો ચાર એક્સ ઓછા એક, અહીંયા જે આપણે આવા દાખલા કરતા હતા આપણે એક્સની કિંમત આપેલી હતી, એવી રીતના અહીંયા પણ આપણને એક્સની કિંમત આપેલી છે. તો એક્સની કિંમત જે આપેલી હોય એક્સની જગ્યાએ મૂકી અને શું જવાબ આવે છે એ આપણે જોવાનું છે. તો ચાર એક્સ ઓછા એકમાં એક્સ બરાબર ત્રણ લેવાના છે. તો ચાર એક્સ ઓછા એક, હવે એક્સ બરાબર કેટલા કીધા છે આપણે લેવાના? ત્રણ માઇનસ એક, તો ચાર ત્રણ બાર, બાર ઓછા એક, તો બાર ઓછા એક એટલે કેટલા આવે? અગિયાર. તો અહીંયા આપણે અગિયાર ઓપ્શન આપેલો જ છે, તો સાચો જવાબ આવશે અગિયાર. ત્યાર પછી ત્રણ એક્સ વત્તા આઠમાં એક્સ બરાબર માઇનસ બે.
જુઓ, ત્રણ એક્સ વત્તા આઠ, ત્રણના ત્રણ, એક્સ બરાબર માઇનસ બે, વત્તાના વત્તા, આઠના આઠ. ત્રણ ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ છ વત્તા આઠ, ઓછે વત્તા ઓછા, આઠમાંથી છ જાય તો બે, મોટા પદની નિશાની એટલે પ્લસ બે. તમને ઓપ્શનમાં માઇનસ બે પહેલા જ આપેલું હોય છે, પણ તમારે પ્લસ બે જે છે એ સાચો આન્સર લખવાનો છે. નિશાનીમાં જો તમે ભૂલ કરશો તો ખોટો જવાબ જ તમને પહેલા ઓપ્શનમાં આપેલો હશે, એટલે બે વાર વિચારી અને પછી તમારે સાચો જવાબ લખવાનો છે. હંમેશા જ્યારે તમે માઇનસ પ્લસ ઓછા એટલે ઋણ સંખ્યા અને ધન સંખ્યાની બાદબાકી કરતા હોય તો હંમેશા મોટા પદની જ નિશાની આવશે. મોટું પદની ધન નિશાની છે એટલે જવાબ ધનમાં આવ્યો, બરાબર? તો આનું તમારે ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી જો એક્સ બરાબર માઇનસ ત્રણ હોય તો પાંચ માઇનસ બે એક્સ, જો પાંચ માઇનસ બે એક્સ, પાંચ માઇનસ બે એક્સની જગ્યાએ માઇનસ ત્રણ. હવે જુઓ અહીંયા પાંચ, બે ત્રણ છ, ઓછે ઓછે વત્તા, કેમ કે બે ઋણ સંખ્યા છે તો હંમેશા બંને ઋણ સંખ્યાનો ગુણાકાર જે છે એ ધન સંખ્યા મળે. તો પાંચ વત્તા છ બરાબર અગિયાર. તો અહીંયા તમને ઓપ્શન આપેલો જ છે, છેલ્લો ઓપ્શન જે છે એ સાચો જવાબ આવશે, એમાં છે અગિયાર. ત્યાર પછી ટુ બી ના છેદમાં ત્રણ બરાબર આઠ, તેમાં આપણે બી ની કિંમત શોધવાની છે. તો ટુ બી ના છેદમાં ત્રણ બરાબર આઠ, જુઓ છેદમાં ત્રણ બરાબર આઠ. હવે જો ટુ બી બરાબર આઠ, ત્રણ અહીં ભાગાકારમાં છે, આ બાજુ ગુણાકારમાં આવશે, તો ટુ બી બરાબર આઠ ત્રણ ચોવીસ, તો બી બરાબર ચોવીસ, આ ગુણાકાર છે, આ બાજુ ભાગાકારમાં આવશે, તો બી બરાબર આપણને શું મળશે? બાર, બાર બે ચોવીસ. તો અહીંયા આપણને બાર ઓપ્શન આપેલો જ છે, તો જે સાચો જવાબ આવશે બાર. ત્યાર પછી ચાર એક્સ ઓછા એક અને સાત એ કેવું સમીકરણ, એ સમીકરણ છે, બરાબર? તો અહીંયા જે છે આપણે એક્સની કિંમત જ ખબર નથી, અહીંયા તમને એક્સની કિંમત આપેલી જ નથી, તો આ સંખ્યા મોટી છે કે આ સંખ્યા મોટી છે એ આપણને કઈ રીતના ખબર પડે? જો એક્સની કિંમત આપણી આગળ હોય તો આપણે જાણી શકીએ કે આ બેમાંથી કઈ સંખ્યા મોટી છે, પણ એક્સની કિંમત આપણી આગળ નથી, એટલે આમાં જવાબ જે છે એ બરાબરની નિશાની આવશે. ત્યાર પછી બે બે એક્સ વત્તા એક બરાબર નવ એ ખાલી જગ્યા છે, તો આ જે હોય એ સર્વ વિધાન નથી, અસમતા નથી, પરંતુ આ છે સમીકરણ, એટલે અહીંયા જવાબ આવશે સમીકરણ. ત્યાર પછી પાંચ એક્સ વત્તા એક બરાબર સોળ, એમાં આપણે એક્સની કિંમત શોધવાની છે. જો પાંચ એક્સ વત્તા એક બરાબર સોળ, તો પાંચ એક્સ બરાબર સોળ, આ વત્તા એક આ બાજુ આવશે એટલે ઓછા એક, પાંચ એક્સ બરાબર સોળમાંથી એક જાય તો પંદર, તો એક્સ બરાબર પંદર, ગુણાકારમાં પાંચ છે, આ બાજુ ભાગાકારમાં આવશે તો પાંચ ત્રણ પંદર થાય, તો એક્સ બરાબર આપણને ત્રણ જવાબ મળશે. તો અહીંયા આપણને બીજો ઓપ્શન આપેલો છે ત્રણ, જે લખી નાખશું એક્સ બરાબર ત્રણ.
ત્યાર પછી છે બે એમ માઇનસ ત્રણ બરાબર સાત, બે એમ માઇનસ ત્રણ બરાબર સાત. એમાં આપણે એમની વેલ્યુ શોધવાની છે, વેલ્યુ એટલે કિંમત. તો બે એમ બરાબર સાત ઓછા ત્રણ આ બાજુ આવ્યા એટલે વત્તા ત્રણ થઈ ગયા. તો બે એમ બરાબર સાત ને ત્રણ દસ, તો એમ બરાબર દસ, બે અહીં ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં આવશે, બે પાંચ દસ, તો એમ બરાબર આપણને કેટલા મળ્યા? પાંચ, જે આપણને અહીંયા ત્રીજો ઓપ્શન આપેલો છે. એક્સના ત્રીજા ભાગમાં એક ઉમેરતા આ એક્સ, જો આ ગુણાકાર છે બરાબર, એટલે આ ઓપ્શન તો આવે જ નહીં. ત્રીજો ભાગ એટલે એક્સના એક્સના છેદમાં ત્રણ, એમાં ઉમેરવાના કેટલા? તો કે એક ઉમેરા, કેટલા મળે છે? દસ. તો એક્સના છેદમાં ત્રણ વત્તા એક બરાબર દસ આવી ગયો, જો આ ઓપ્શન આપણને મળે છે. ત્યાર પછી ઝેડ નો ચોથો ભાગ, આ ઝેડ એનો ચોથો ભાગ એટલે છેદમાં ચાર, એમાંથી તેર બાદ કરવાના છે. હાલો માઇનસ તેર કર્યા, કેટલા મળે છે? અગિયાર. આ ઓપ્શન એ આપણને મળે છે. જો અહીંયા ઝેડ નો ચોથો ભાગ તો કર્યો, પણ તેર બાદ કરવાના છે, એની બદલે અગિયાર બાદ કરેલા, એટલે આ ઓપ્શન ન આવે. અને અહીંયા તેરમાંથી બાદ કર્યા છે એટલે આ ઓપ્શન પણ નહીં આવે. સાચો ઓપ્શન આવશે એ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને આપણે સામે બોક્સ આપેલું છે એમાં સાચો આન્સર લખવાનો છે. તો એમાં પેલું છે સમીકરણ બે એક્સ વત્તા ત્રણ બરાબર તેર. જો બે એક્સ વત્તા ત્રણ બરાબર તેર, એમાં તમારે એનો ઉકેલ, ઉકેલ એટલે કે એક્સની કિંમત, તો બે એક્સ બરાબર તેર વત્તા ત્રણ આ બાજુ જાય એટલે ઓછા ત્રણ, તો બે એક્સ બરાબર તેરમાંથી ત્રણ જાય એટલે દસ, એક્સ બરાબર દસ, બે ગુણાકારમાં આ બાજુ ભાગાકારમાં આવશે તો એક્સ બરાબર પાંચ, કેમ કે બે પાંચ દસ. તો ત્યાર પછી છે બે એક્સ વત્તા એક બરાબર તેર, તો એનો આપણે કિંમત જોઈએ કે બે એક્સ વત્તા એક બરાબર તેર, તો બે એક્સ બરાબર, જો એનો આપણે ઉકેલ કીધો છે, ઉકેલ એટલે એક્સની કિંમત, તો બે એક્સ બરાબર અહીંયા તેર વત્તા એક ઓલી બાજુ વયા જશે એટલે ઓછા એક, તો બે એક્સ બરાબર તેરમાંથી એક જાય એટલે બાર, તો એક્સ બરાબર બાર, બે અહીંયા ગુણાકારમાં છે આ બાજુ ભાગાકારમાં આવશે તો બે છ બાર, એટલે એક્સની કિંમત મળશે આપણને છ. ઓપ્શન આવશે ડી, અહીં આપણને આપેલો છે. ત્યાર પછી સમીકરણ ત્રણ એક્સ વત્તા બે બરાબર વીસ. જો ત્રણ એક્સ વત્તા બે બરાબર વીસ, તો ત્રણ એક્સ બરાબર વીસ વત્તા બે ઓલી બાજુ જશે એટલે ઓછા બે, તો ત્રણ એક્સ બરાબર વીસમાંથી બે જાય તો અઢાર, તો એક્સ બરાબર અઢાર, ત્રણ અહીંયા ભાગાકારમાં આવી જશે ગુણાકારમાંથી, તો ત્રણ છ અઢાર, તો અહીંયા પણ જવાબ આવ્યો આપણને છ, તો ઓપ્શન આવશે સી. ત્યાર પછી સમીકરણ બે એક્સ ના છેદમાં ત્રણ ઓછા એક બરાબર એક. જો બે એક્સના છેદમાં ત્રણ ઓછા એક બરાબર એક. જો બે એક્સ ઓછા એક બરાબર એક, ત્રણ અહીંયા ભાગાકારમાં છે, આ બાજુ ગુણાકારમાં આવી જશે, તો બે એક્સ ઓછા એક બરાબર ત્રણ એકુ ત્રણ. હવે બે એક્સ બરાબર ત્રણ, એક માઇનસ છે, આ બાજુ પ્લસ થઈ જશે, તો બે એક્સ બરાબર ત્રણ ને એક ચાર, તો એક્સ બરાબર ચારના છેદમાં બે અને બે બે ચાર, તો એક્સ બરાબર આપણને શું મળશે અહીંયા? બે, ઓપ્શન નંબર એ. ત્યાર પછી છે દસ એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર માઇનસ બે. જો દસ એક્સ માઇનસ કેટલા કીધા છે, સોરી દસ માઇનસ ત્રણ એક્સ, દસ માઇનસ ત્રણ એક્સ બરાબર માઇનસ બે. હવે જો દસ માઇનસ બે ને અહીંયા લઈ લઉં એટલે પ્લસ બે બરાબર માઇનસ ત્રણ ને ઓલી બાજુ જવા દઉં એટલે માઇનસમાંથી પ્લસ એટલે ત્રણ એક્સ. દસ ને બે બાર, બાર બરાબર ત્રણ એક્સ. બારના છેદમાં ત્રણ, ગુણાકારમાંથી ત્રણ ભાગાકારમાં આવી ગયા, તો અહીંયા ખાલી એક્સ જ વધશે, ત્રણ ચાર બાર, તો એક્સ બરાબર ચાર, ઓપ્શન એ. ત્યાર પછી છે સમીકરણ પાંચ એમ માઇનસ એક બરાબર ચૌદ. પાંચ એમ માઇનસ એક બરાબર ચૌદ. પાંચ એમ બરાબર ચૌદ માઇનસ વન અહીંયા આવશે એટલે પ્લસ વન, તો પાંચ એમ બરાબર ચૌદ ને એક પંદર, તો એમ બરાબર પંદરના છેદમાં પાંચ, તો પાંચ ત્રણ પંદર થાય એટલે એમ બરાબર ત્રણ. અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, નીચેના ગાણિતિક વિધાન સમીકરણ સ્વરૂપે લખો. અહીંયા તમને જે ગાણિતિક વિધાન આપેલું છે એને તમારે સમીકરણ બનાવીને લખવાનું છે. કઈ રીતના જુઓ, એક્સ અને છ નો સરવાળો, સરવાળો એટલે વત્તા, તો એક્સ વત્તા છ કરી લીધો, કેટલો મળ્યો? સોળ, તો ડાયરેક્ટ સોળ લખી નાખવાના. એક્સ અને છ નો સરવાળો સોળ થાય છે, તો એક્સ અને છ નો સરવાળો સોળ મળે છે. અહીંયા જે લખેલું છે એ આપણે માત્ર સમીકરણમાં બતાવવાનું છે. ત્યાર પછી એ માંથી પાંચ બાદ કરતા બાર મળે છે, તો એ માંથી પાંચ બાદ કરતા, બાદ એટલે બાદ બાકી, બાર મળે છે, તો બરાબર બાર. બી ના ત્રણ ગણા પંદર થાય છે, બી ના ત્રણ ગણા પંદર થાય છે, બરાબર. વાય ના બે ગણામાંથી પાંચ બાદ કરતા સાત મળે છે, વાય ના બે ગણામાંથી પાંચ બાદ કરતા સત્તર મળે છે. ઝેડ ના પાંચમા ભાગમાંથી ત્રણ બાદ કરતા એક મળે છે. ઝેડ ના, આ ઝેડ છે, ઝેડ ના પાંચમા ભાગમાંથી ત્રણ બાદ કરતા એક મળે છે. ત્યાર પછી એમ ના ચાર ગણામાં પાંચ ઉમેરતા, એમ ના ચાર ગણામાં પાંચ ઉમેરતા સત્તર મળે છે, એટલે બરાબર સત્તર.
ત્યાર પછી એમાંથી એના ત્રણ ગણા બાદ કરતા, જો સોરી આઠમાંથી એના ત્રણ ગણા બાદ કરતા, આઠમાંથી બાદ કરવાના છે કેટલા? એના ત્રણ ગણા. આ એ એના ત્રણ ગણા વીસ મળે છે, એટલે અહીંયા આવશે વીસ. ત્યાર પછી બી ના ત્રણ ગણા દસમાંથી બાદ કરતા, દસમાંથી બાદ કરવાના. જો દસમાંથી બાદ કર્યા કેટલા? તો કે બી ના ત્રણ ગણા એટલે ત્રણ બી કેટલા મળે છે? તો કે એક. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ છીએ. I hope કે તમને મારો વીડિયો સારો લાગ્યો હોય. જો મારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મારા વિડીયોને લાઇક કરી દેજો. તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો. તો આજના માટે આટલું જ હતું. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye and take care students.